ગાઈસ, આપણે ક્યાં આવી ગયા તમને ખબર છે? આપણે આવી ગયા છીએ ગલતેશ્વર. જોઈ શકો છો. વાડમાં હો ઉડે તો જા નગર બાવળિયામ ઘા જો.
ये फंस गया सीएम।
હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. આપણા ન્યૂ બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ગાઈઝ, આજ હું જાઉં છું બહાર. ક્યાં ક્યાં જાઉં ને એ હું તમને નહીં કહી.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
ગાઈઝ, આપણે તૈયાર થઈ ગયા. શૂઝ બૂઝ જો, શૂઝ પહેરી લીધા. વાળ તો આપણે કાંઈ સેટ કરવાના.
अच्छा, हमको सिखा रही।
ફોર્ચ્યુનર, ફોર્ચ્યુનર છે આ. ફોર્ચ્યુનર બહાર કાઢ્યા. હાલો, અમે જાવી હો ગાઈઝ. ગાઈઝ, અમે આની વાટે ઊભા રહ્યા હતા, હવે અમે જાવી છીએ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ. આવવાનું તો ત્યાં આપણે થાર ને ફોર્ચ્યુનર બે પાર્કિંગ કરી દીધી છે. હવે આપણે જાવી છીએ. ગાઈઝ, આપણે ક્યાં આવી ગયા તમને ખબર છે? આપણે આવી ગયા છીએ ગલતેશ્વર. જોઈ શકો છો તમે ગેટ, હમણાં તમને વિડીયોમાં બતાવ્યો છે આગળ. આ મહાદેવનું મંદિર. Welcome to Galteshwar.
अभी मजा आएगा ना भिड़ू।
તમે વિડીયોમાં બનાવી દો. આપણે બાકાજી બોલાવવાની છે. આપણી એન્ટ્રી થઈ ગઈ છે. તો આ બધું અહીંયા આવું છે ગલતેશ્વર. આ ગાર્ડન બની ગયું, પહેલાં નહોતું, હવે બની ગયું છે. જો, આ બધું બેહવાનું છે. પછી આ હિંચકા છે. જો આજે આપણે જઈશું દર્શન કરવા. જો, કરીને હેઠા જ આવી છીએ. બહાર નીકળો ને તો આમ જો, મહાદેવ, હર હર મહાદેવ. બધા કોમેન્ટ કરજો હર હર મહાદેવ.
પબ્લિક બહુ વધારે આવે હો, મહાદેવના દર્શન કરવા બહુ વધારે આવે. મહાદેવના આપણા સુરતમાં બહુ વધારે ભગત છે, પણ તમે સમજી જાઓ હવે. હા, એવું બધું છે. મારા શૂઝ લેતા હો તો જોડા લેતા હો. હાલો. હા, તારું ઇંગ્લિશ. મારું શૂઝ આવી ગયા છે, પહેરી લેવી.
अल्लाह माफ करे, बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब।
ગાઈજીસ, અમે હવે દર્શન કરીને બહાર વી આવ્યા ને આ મિત્ર છે એક ને એક આવડો આગળ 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 જાય ને મિત્ર, હે એ છે ને વીડિયો ઉતારવાની ના પાડતો હતો, એ છે ને સપોર્ટ નથી કરતો, બાજુમાં બે વાળા જ ખદડા નીકળે, એ સાચું છે.
तेरी दादागिरी निकाल दूंगा मैं।
બોલો ગાયજી, વીડિયો બનાવો ને તેને શરમ લાગે. બોલો, વીડિયો હું બનાવું ને તો એને શરમ લાગે. આ ભાઈ બન
चलो भाई देखो अब मैं क्या करता हूँ।
બાજુ બે વાળા જ ખદડા નીકળે, ક્યાં વાત. હવે આપણે થાર ફોર્ચ્યુનર પાસે આવી, તમે જોવો ખાલી, આની એક ફોર્ચ્યુનર છે, આ ભાઈની થાર છે, જો આ વાહે આવે ને આ ભાઈની થાર છે.
गजब बेइज्जती है।
यही नहीं, अभी और सुनिए।
ગાઈઝ, થાર તો આપણે બહાર કાઢી લીધી, ફોર્ચ્યુનર કાઢવામાં બહુ ટ્રાફિક, ઓલું શું કહેવાય, જગ્યા વાંધો પડતો હતો, જગ્યા નહોતી, જો કાઢે છે. આ બીજાની સ્કોર્પિયો બેસી ગયો છે આ ભાઈ. આપણે થાર હાંકવી, થાર સારી છે હો. હાલો ગાયજી, હમણાં તમને નવું નવું બતાવું.
बंद करो, हाथ जोड़ के मैं मोदी साहब से गुजारिश करता हूँ।
ગાયજી, તમે ભૂલા પડી ગયા, હવે પાછા જાવી છે વિચાર પડે. જ્યાં અમારે જવાનું હતું ને લોકેશન ઉપર, એ રોડ ન આવ્યો, બીજો રોડ આવી ગયો. હવે પાછા એમ જાવી. જો આપણે ગામડાનો વિસ્તાર આવી ગયો હાવ, આપણી વાડી છે આમ જોવા વાડમાં હો, ઉડ્યા તો જા નગર બાવળ એમ ઘા. જો
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
મારા ભાઈબંધ જોવા લખણનો પૂરે પૂરો પૂરો જોવા તમે ખાલી.
कैसा लगा मेरा मजाक?
ગાયજી, નિલેશ જો નિલેશ બટાટા ભૂંગળા લેવા ગયો છે, નાસ્તો લેવા.
11,000માં આઈફોન X. 12,000માં કેટલા?
અહીં જો રીલું જોવે છે. આ અર્જુનભાઈ આપણે આઈને પર બેઠા છે, ફોન ઘુમાડે છે. જો હું અહીં બેઠો બ્લોગ બનાવું. નાસ્તો આવી ગયો છે, ભાવે ને તો બીજી દાન લેવું. હાલો અમે ખાઈ લઈએ. ગાઈસ, નાસ્તોમાં બટાકા ભૂંગળા ને એવું વડા ન ભાવ્યું ને પછી અમને કુરકુરિયામાં આવી ગયા. જો આને મેં આ થમ્સઅપ લીધી, આ નીલાએ સ્ટીમ લીધી, અર્જુનભાઈએ આ મેંગો લીધી. જો પછી આને સ્ટીમ જ લીધી છે. જો આ બધું છે, આ બધું નાસ્તો કુરકુરિયા ખાય, અમે ખાઈ લેવી, અમને ખાવા દો, પછી એમ તમને બતાવી. પછી આપણે આગળ જવાનું છે. વિડીયો બનાવી તો બહુ મજા આવશે. ગાયો નાસ્તો કરી લીધો છે. બાગેતમ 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 હું જાવી છે, અમને તમને બતાવું આગળ. હા, આ ભાઈ પણ છે. હવે અમે જાવી છીએ બાગેતમ બાગેતમ નાવા જાવી. બોલો બહુ હમણાં હોઈના કરે બાગેતમ બાગેતમ.
આગળ હરી હરી હરી.
આમ જો લીલું સમ બતાય હો, બધી હરિયાળી બહુ વધારે બતાય. જો
प्यारी समझ गई।
હા. તો અમે જાવી છે હવે ઘરે. આપણી ફોર્ચ્યુનર લઈને જાવી છે. કાર આપણી વાહે આવે છે. જોવો ગાઈસ.
વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, પ્લીઝ.
कोई तरीका है भीख मांगने का?